નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સોલ્યુશન ઇન ગુજરાતીમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે કે હાલ Khel Mahakumbh બે હજાર પચીસની જે રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ ગઈ છે, તો તેના વિશે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકીએ. તો મિત્રો, વાત કરીએ તારીખની, તો રજિસ્ટ્રેશન માટે ઓગણત્રીસ ઓગસ્ટથી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રજિસ્ટ્રેશન માટે વેબસાઇટ પર તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. મિત્રો, રજિસ્ટ્રેશન તમે કેવી રીતે કરી શકો તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારે ગૂગલ પર આવી જવાનું છે અને ત્યાં ટાઈપ કરવાનું છે Khel Mahakumbh. સૌપ્રથમ જે વેબસાઇટ દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. મિત્રો, તમારી મોબાઈલ અથવા તો તમારા લેપટોપ કોમ્પ્યુટરની અંદર આ વેબસાઇટ ખુલશે એટલે જમણી સાઈડ ઉપર જે અહીંયા લખ્યું છે ખેલ મહાકુંભ લોગિન અને રજિસ્ટર, તેના પર ક્લિક કરવાનું છે. પછી મિત્રો, અહીંયા પાંચ ઓપ્શન ખુલશે, તેમાં જે બીજો ઓપ્શન છે નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન, તેના પર ક્લિક કરવાનું છે. જૂની આઈડી તમારી પાસે હોય તો અહીંયા તમે જૂનું ખેલ મહાકુંભ આઈડીથી વ્યક્તિગત રજિસ્ટ્રેશન તેના પર ક્લિક કરી શકો છો. મિત્રો, હાલ આપણે નવું રજિસ્ટ્રેશન કરવાનું છે એટલે અહીંયા આપણે નવું વ્યક્તિગત રજિસ્ટ્રેશન છે તેના પર ક્લિક કરીએ. મિત્રો, અહીંયા તમારે જે તમારા સર્ટિફિકેટમાં હોય દસમા ધોરણના કે એલસી પ્રમાણે અહીંયા તમારે નામ એન્ટર કરવાનું છે. હું અહીંયા નામ એન્ટર કરી લઉં છું. મિત્રો, અહીંયા તમે રમતનું નામ અહીંયા સિલેક્ટ કરવાનું છે. માનો કે અહીંયા ચેસ છે, પછી અહીંયા તમે જે પણ રમતની અંદર ફોર્મ ભરવા માંગતા હોય તે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તાલુકા લેવલ અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા તમારે તમારી ઈમેલ આઈડી એન્ટર કરવાની છે. અહીંયા તમારે તમારો વજન એન્ટર કરવાનો છે. અહીંયા ઊંચાઈ, જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી અને અહીંયા તમારું ગામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારા આધાર કાર્ડની અંદર જે એડ્રેસ હોય તે એડ્રેસ અહીંયા ટાઈપ કરવાનું છે. મિત્રો, અહીંયા ઓબીસી, એસટી જાતિ સિલેક્ટ કરવાની છે. કોલેજનું નામ અથવા તો નામ ના હોય અને તમે વ્યક્તિગત રજિસ્ટ્રેશન કરવા માંગતા હોય તો પણ અહીંયા તમારે કાંઈ એન્ટર કરવાનું નથી. મિત્રો, અહીંયા તમારા કોચની ડિટેલ એન્ટર કરવાની છે જો હોય તો, નહીંતર ડાયરેક્ટ કેપ્ચા નાખી અને અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. મિત્રો, અહીંયા જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા આવી રીતના રજિસ્ટ્રેશનની રસીદ આવી જશે, જેમાં આ તમારી જે મહા ખેલ મહાકુંભની આઈડી અહીંયા આવશે.
મિત્રો, વેરીફાઈ ડિટેલ કરી અને અહીંયા રસીદ ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. જેવું તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારી પાસે એક રજિસ્ટ્રેશનની પીડીએફ આવી જશે. મિત્રો, તો જોઈ શકો છો તમે ખેલ મહાકુંભ બે હજાર પચીસની રસીદ. અહીંયા તમારી આઈડી છે, નામ છે, રમતનું નામ છે. મિત્રો, રજિસ્ટ્રેશન તમારું સાવ સિમ્પલ છે, તમારા મોબાઈલથી પણ તમે કરી શકો છો. મિત્રો, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.